વધારે સમય મારે નથી લેવો, કારણ કે હજી બે વક્તા બાકી છે, પણ શૈલેષ બાપુને આપણે સાંભળવાના છે. વાત એટલી છે કે આપણે એક ગામના સાધુનું આવું આયોજન છે, આ બધાનો ખૂબ સારો સાથ અને સહકાર મળ્યો છે. આવી રીતે મળતો રહેવો જોઈએ અને ભવ્યથી ભવ્ય કદાચ એવું મંદિર બનાવવા જ્યારે જઈ રહ્યા છે. અને બીજી વાત કે પ્રતિષ્ઠા આપણે કરતા હોઈએ છીએ તો મૂર્તિમાં પ્રાણ પૂરવામાં આવે છે, પણ તમે ભાગશાળી છો કે આ ગુણુ બાપુ પાસે સ્વયંભૂ પ્રગટ થયા છે. જે હનુમાનજી સ્વયંભૂ સામેથી આવીને કીધું કે હું અહીંયા છું, મને અહીંયા તમે બિરાજમાન કરો. આ કેવલ ને કેવલ જાળિયા ગામના ભાગ કહેવાય કે દાદો હનુમાનજી સ્વયંભૂ જ્યાં પ્રગટ થાય છે સાહેબ. હા, ભાગ બિના નર પાવત નાહી, ભાગ છે. પણ હનુમાનજી મહારાજની જ્યારે વાત આવે ત્યારે મેં મારા શબ્દોની શરૂઆત કરી હતી, ત્યાંથી પાછો અંતમાં જાઓ. હનુમાનજીથી મોટા કોઈ ડોક્ટર નથી, એનાથી મોટો કોઈ કથાકાર નથી, એનાથી મોટો કોઈ કલાકાર નથી. અને આજની તારીખે હજી હયાત છે. કાગબાબુ તો એમ કે જનગટ જાંબુઈ વન નલંગદ સુગ્રીવ નો રિયા, પણ હજી લગ હનુમાન એ તો કાયમ બેઠો. કાગ કે કાયમ બેઠો છે સાહેબ. તમે સ્મરણ કરો એટલે આવે, આવે ને આવે. ભરોસો ને વિશ્વાસ હોય તો જરૂર આવે. કેમ ના આવે? કઈ જગ્યાએ આવે, કેવા સ્વરૂપે આવે? મારે એક વાત કરવી છે, નાનકડી વાત, કારણ કે જેના લગ્નમાં જઈને એના જ ગાવા પડે. હનુમાનજીના નામ ઉપર મળ્યા છે વાડાવાળા હનુમાનજી મહારાજના. એક જગ્યાએ રામકથા ચાલે છે અને તમામ શ્રોતાઓ બેઠા છે વ્યાસપીઠ પરથી. ગુરુ બાપુ એક સમર્થ ભગવત આચાર્ય છે સાહેબ. ઘણા બધા રાજ્યોમાં જેણે ભગવત કથા કરી છે. કદાચ ગામને કથાકાર છે એ ખબર હશે, પણ ક્યાં ક્યાં સુધી કથા કરી છે, કેવી કેવી કથા કરી છે, એકદમ સ્પષ્ટ વક્તા. કથા ચાલે છે, કથામાં પ્રારંભ થાય ને એટલે વક્તાશ્રી કહેતો, આઈએ હનુમંત બિરાજે કથા કહું મતિ અનુસાર, પ્રેમ સહિત ગાદી ધરો પધારો પવન. આહવાન કરાવે એટલે હનુમાનજીની હાજરી હોય જ સાહેબ. એમાં કથા ચાલે છે, ભરચક ઓડિયન્સ બેઠા છે, શ્રોતાજનો બધાએ શાંતિથી કથા સાંભળે છે. એમાં વક્તાશ્રી વર્ણન કરતા હતા કે અશોક વાટિકાના ફૂલ જે બગીચામાં સીતાજી જ્યાં રહેતા હતા એ બગીચાના ફૂલ સફેદ હતા. સફેદ હતા એટલા જ્યાં શબ્દ નીકળ્યા એટલે ઓડિયન્સમાંથી એક વ્યક્તિ ઊભા થઈ અને ઊંચા હાથ કરીને કીધું કે એ વક્તાશ્રી, આપને પ્રણામ, પણ ફૂલ સફેદ નહોતા, લાલ હતા. વક્તા કે સફેદ હતા? સામેથી કીધું સફેદ નહોતા, લાલ હતા. એટલે વક્તા કીધું, બાપા તો હું તમારા પ્રશ્નનો નિકાલ આપી દઈશ, અત્યારે આપણે કથાને થોડાક સમય પછી વિરામ આપીને પછી તમે મને મળો.
વક્તાને ખબર નથી આ કોણ છે. કથા પૂર્ણ વિરામ પામે છે, રિશેષ પડે છે અને પછી એને મળીને કહે છે, શું તમે કહેતા હતા? તો તમે વ્યાસપીઠ પરથી એવું જાહેરાત કરી કે અશોક વાટિકાના ફૂલ બગીચાના હતા એ સફેદ હતા, સફેદ નહોતા, લાલ હતા. આ કે વક્તા કે સફેદ હતા, શ્રોતા કે લાલ હતા. ત્યારે સામેથી જવાબ આવ્યો, તો એ પાકું કરવું પડશે ને, તમને મને તો કેમ ખબર, જાનકીજીને મળીએ આપણે, ચાલો મારી હારે. વક્તા રાજી થઈ ગયા કે આમાં કાંઈક અલગ છે, હા આની વાતમાં કાંઈક દર્દ છે. એક આપણે જાનકીજીને જ પૂછીએ, હવે હાલો તમે મારી હારે. અને વક્તાને હારે લઈ જાય, માં જાનકી પાસે લઈ જાય અને ત્યાં જઈને કીધું હતું કે માં અમારો પ્રશ્ન છે, કથા સાંભળવા માટે આજ હું ગયો હતો. એમાં વક્તા શ્રી વ્યાસપીઠ પરથી એટલું વર્ણન કર્યું છે કે અશોક વાટિકાના ફૂલ છે એ સફેદ છે, હું એમ કહું છું લાલ છે. આપ પણ ત્યાં રહીને આવ્યા છો, તમે કયો કેવા ફૂલ હતા? પણ આ તો માં છે ને, એને કીધું વક્તા કોઈ દી ખોટું ન બોલે, એ પણ સાચા છે. તો કે તો હું ખોટો, ભગત ખોટો, શ્રોતા ખોટો? તમે પણ સાચા છો. જોજો માં રસ્તો કરે છે, તમે પણ સાચા છો. તો કે એ પણ સાચા ને હું સાચા કઈ રીતે? અને તેથી માને ખબર પડી દીધી આ કોઈ બીજું નથી, આ તો ખરેખર રામનું દૂત છે, આ તો હનુમાન છે. એટલે માએ એટલું કીધું હતું કે વક્તા એટલે સાચા છે કે ખરેખર બગીચાના ફૂલ છે એ સફેદ હતા. કે કે તો મેં જોયા ઈ, તમે સાચા છો, તમે લાલ કીધું છે ને, તો હા. અને તેથી માં જાનકી એટલું કીધું હતું, હનુમંત હું તને ઓળખી ગયો છું બાપ. વક્તા બોલ્યા છે વાત સાચી છે, સફેદ ફૂલ હતા, સફેદ જ હતા, પણ તમે જ્યારે લંકામાં આવ્યા ને ત્યારે જાનકીના વિયોગમાં એટલો બધો ક્રોધ લઈને તમે આવ્યા હતા અને તમારી આંખો એટલી બધી લાલ હતી, એટલે સફેદ હોવા છતાં તમને ફૂલ લાલ દેખાયા હતા. તમે પણ સાચા છો અને વક્તા પણ સાચા છે. સાહેબ, ઈ દાદા હનુમાનજી મહારાજ, તમે હું ત્યાં સુધી કહું, છેલ્લી વાત કરીને મારા વાતને શબ્દને વિરામ આપું. તમે કોઈ પણ ધર્મનું કાર્ય લઈને હાલી જાઓ સાહેબ, અને જ્યાં તમારી વિચાર શક્તિ વિરામ પામે ત્યાં દાદાને યાદ કરજો, વાડા વાળા હનુમાનને યાદ કરજો. પરકાયા પ્રવેશ સ્વરૂપી તમારી અંદર પ્રવેશ કરી અને તમને પણ એમ થશે કે ઓહો, દસ જણાનું બળ મારામાં આવ્યું ક્યાંથી? પણ એ વખતે તમારું ખોળિયું જ હોય છે સાહેબ, કોક આવીને તમારું કામ કરી ગયું હોય છે. એ વાડાવાળો હનુમાન દાદો બેઠો છે અહીંયા, એ ભરોહાથી બેઠો છે. આપણે ખાલી નિમિત્ત બનવાનું છે. ભગવાન કૃષ્ણ છે અર્જુનને પેચે પેચે તેલ નાખીને કે હે અર્જુન, હું તને વાત કરું છું કે આવતીકાલે તારે જે કાર્ય કરવાનું છે એમાં તું વ્યવસ્થિત ઊભો રહેજે, વ્યવસ્થિત તૈયાર થજે. માછલીની આંખ તારે વીંધવાની છે, ધ્યાન ઉપર રાખવાનું છે, નીચે માછલીની આંખ વીંધવાની છે, સમુદ્ર છે. પેચે પેચે તેલ નાખ્યું, કાઠિયાવાડી ભાષામાં કહું તો.
અને ત્યારે વાત નાનકડી છે પણ સાહેબ બહુ મોટી વાત છે, એનો અર્થ મને બહુ ગમે છે. અર્જુન એટલું કહે છે કે હે ભગવાન, બધું મારે જ કરવાનું? કે હા, તારે કરવાનું, તમારે કઈ નથી કરવાનું. ત્યારે કૃષ્ણ જવાબ આપે છે, અર્જુન, તારાથી જે નહીં થાય ને એ બધું મારે કરવાનું છે. તારાથી જે નહીં થાય એ બધું જ મારે કરવાનું. તો તમારે શું કરવાનું? કે અધર ધ્યાન રાખીને નીચે તીર મારીને માછલીની આંખ તારે વીંધવાની છે. પણ સાંભળી લે, પાણી સ્થિર મારે કરવાનું છે. પાણી સ્થિર થશે તો તને માછલીની આંખ દેખાશે. એ તારાથી સ્થિર નહીં થાય, એ મારે કરવાનું છે. એમ આપણાથી જે ન થાય ને એ દાદા હનુમાનને કરવાનું છે. એટલે ભરોસા અને વિશ્વાસથી આ ત્રણેય ભાઈઓ સાહેબ એવું સાધુત્વ જીવન જીવે છે. અને અત્યારે જે દેશ ભેગા કરવાના, ગુજરાત ભેગું કરવું, જિલ્લા ભેગા કરવા જે નીકળ્યા છે, એને મારે ટકોર સાથે કહેવું છે કે જાળિયા પંખીના માળા જેવું ગામ છે, ત્યાં જાજો. એક સાધુનું ખોરડું છે, ત્યાં જાજો. ભેગા કરવા નીકળ્યા છે, ભેગા પછી થાય, પેલા આપણે ભેગું રહેવું જોઈએ, ભેગું થવું જોઈએ. એક પરિવાર એક સાથે સંયુક્ત પરિવાર જ્યાં રહે છે, બસ આનાથી બીજી કઈ કૃપા હોય રામની સાહેબ, આનાથી બીજી હનુમાનજીની કૃપા કઈ હોય? આ તો ઈ ઉતો ને ઉતી બે રહેતા હોય અને છોકરા હોય તમને ભણતા હોય ને દાદાને માડી વૃદ્ધાશ્રમમાં હોય અને મોટા મોટા રાજમહેલ ખડકીને બેઠા હોય, પછી એક કરવા નીકળે છે. પણ આપણી વચ્ચે અહીંયા મારા શબ્દોનો વિરામ આપું છું. આપ શાંતિથી બધાએ સાંભળો. હું હાસ્ય કલાકારનો મારો વિષય છે, પણ કયું ગામ છે, કયું વર્ણ સામે બેઠું છે, કોની સામે શું બોલવું, એની સંપૂર્ણ સભાનતાથી આપ બધાએ શાંતિથી મને માણ્યો. કદાચ મજા આવી હોય તો ઠીક છે, ન મજા આવી હોય તો એક ગોવાળ સમજીને પછી વીડિયો મોકલવો એની કરતાં અત્યારે ક્ષમા ચાહું છું બાપા. હા, નકર હવે મારા કલાકારોનું તો એવું આવ્યું છે, બોલવામાં થોડોક ફેર પડ્યો તો હવારમાં બધા ભેગા થાય, એક વીડિયો મોકલો માફીનો. પણ શું છે હવે, લીમડા કાપ્યા તે દી માફિયું માગ્યું નથી, અને હવે આ શું છે, હારા ધંધે સીડાને માફિયું જ મગાવો છો. પણ અમુકને ઈ પાકું હોય કે ના ના એ માફી મગાવી એટલે આપણે રેડી છીએ. એટલે કલાકાર કોમલ હૃદયના હોય, માફી માગી જ લે, કારણ કે અમારે નીકળવું છે સમાજમાં સારો સંદેશો લઈને. અમે જોડવા માટે નીકળ્યા છીએ, તોડવા માટે નથી નીકળ્યા. મારા બાપ, સનાતન ધર્મ કેમ બચે, મારા દેશના યુવાનોને ટકોર કરી કરી અને ક્યાંક ને ક્યાંક અમે સત્ય વાતોને જગત સુધી પહોંચાડવાના મારા પ્રયત્ન છે. ત્યારે વધારે વિશેષ કાંઈ નહીં કહેતા, અહીંયાથી આપણી વચ્ચે રજૂ કરું છું. એવું કરવું છે ભજનનો જ્યારે દોહર મને ભાઈનું કહેવું છે ત્યારે પછી બંને કલાકારો સારા છે, સાંભળવા જેવા છે. પણ જે તમારી ફરમાશો છે, ભજનો જેના મુખેથી સાંભળવા એક જીવનનો લાવો છે, જેને સાંભળવા માટે પીપળીથી લઈ જુનાગઢના મેળાથી લઈ અને જ્યાં જ્યાં કુંભ થાય છે, જ્યાં જ્યાં અનક્ષત્ર હરિહરની હાકલું થાય છે, સૌ સંતો તો બધાના લાડીલા હોય છે, પણ સર્વે ગુજરાત સંતો જેટલા જેટલા મહાપુરુષો છે એ સૌના લાડીલા, સૌના દિલમાં સ્થાન, એટલે ભજનના આરાધક એવા શૈલેષ બાપુનો આપની વચ્ચે ફરીવાર વિનંતી કરું, આવો મારા બાપડિયા, તમને આનંદ આવે એવા ભજનો. ત્યાર પછી આપણે બે કવિરાજ અહીંયા ઉપસ્થિત છે, બંને કવિરાજને આપણે સારી રીતે માણવા છે, વાતો કરશું, આપણે વાતો સાંભળશું, વિરસની વાતો, અહીંયાથી મર્દાનગીની વાતો ખૂબ સાંભળવી છે. એ પહેલા આપણે સાધુનું આંગણું છે, ભજનની પાસે મને ફરમાઈશ આવી છે તો વિનંતી કરું શ્રી શૈલેષ બાપુ મહારાજ, તાળીઓના ગડગડાટથી આપણે વધાવો શૈલેષ બાપુને.